अब मैं क्या करता हूँ।
રામ રામ ભાઈ, જય દ્વારકાધીશ. સ્વાગત છે મિત્રો તમારું બધા નવા બ્લોગની અંદર. અને આપણે જો કે તમે બધા ટાઇટલ ને થંબનેલ જોઈને જ આવ્યા હશો આપણો બ્લોગ જોવા. ને મિત્રો અત્યારે વાગ્યા છે સવારના આઠ ને સત્તર થાય છે. અને મિત્રો હાલો આપણે જવું છે વાડીએ, તો હાલો તમને ડાયરેક્ટ વાડીએ જઈને મળું, બરાબર? ને તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે આજે. મિત્રો આપણે અત્યારે આવી ગયા અહીં મોટર હાલતી કરવા. હાલો કરીએ જઈએ મોટર હાલતી હાલતી જરીક. જોઈ શકો છો અહીંયા હે આપણો મોટરનો ટાંકો. થઈ ગઈ મિત્રો મોટર હાલતી. અને હવે સનેડો છે ને જાય જરા. મિત્રો આપણે અત્યારે કરી દીધું દવા છાંટવાનું ચાલુ. જો હાલે. કાઢ્યો તો ડાટો. આવી રીતના કંઈક હાલે મિત્રો, આપણે જોઈ શકો છો તમે. આપણે જઈએ જરા હમણાં. આવો કંઈક પ્રેશર કરે. આવી રીતના મિત્રો છટાય છે. એટલે આપણે અહીંયા અહીંયા હાલ્યા જઈએ પાછળ, જોઈ શકો છો તમે. અને હેડો આવી ગયો, એમાં ઈડે ગયો જો ચાલુમાં. ચાલ આઈ લઈ લે. તો અત્યારે આપણે જઈએ છીએ અહીંયા, અહીંયા ડોલ પડી જો દેખાય તમને, ડોલ લેવા, બરાબર? જવાનું જો સનેડો હાલે ને ત્યાં હમણાં આ હેઠે આવે ને એટલે ત્યાં જઈએ આપણે. પાણીની ડોલ છે ને હાલો લઈ જઈએ. અને દવા તો નાખવાની નથી, દવા નાખી દીધી છે. ને હાલો પછી તમે વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને હાલો તમને પછી મળું જરીક, તમે સિનેમેટિક વીડિયો જોઈ લ્યો સનેડાનો, બરાબર? દવા કઈ રીતે છટાઈ છે.
મિત્રો, આપણે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે મિત્રો ઓલી વાડી બાજુ જવા માટે, કેમ કે અત્યારે વયો ગયો છે ત્યાં દવા છાંટવાનું બધું. તો હાલો જઈએ ત્યાં, ડાયરેક્ટ તમને મળું હું ત્યાં જ જઈને, કેમ કે ચાલુ રસ્તામાં બહુ ખરાબ છે. જઈને એટલે હાલો પછી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા અહીંયા વાડીએ અને જોઈ શકો છો આવો કંઈક નજારો છે. અને એને વા હાલે મિત્રો જોવા દવા છાંટવાનું આવે છે સનેડો અહીંયા. તો હાલો આપણે તમને બતાવું અહીંયા આવે એટલે હમણાં જો કે તમે જોઈ તો લીધો હે આપણે ઓલી વાડીએ છાંટતા હતા ત્યારે. ને અહીંયા કંઈક આવું બધું મિત્રો પાણી જાય છે મસ્ત મજાનું, જોઈ શકો છો જરીક ઝૂમ ને આવું કંઈક છે મિત્રો. ને અહીંની વાડીની માંડવી આવે કંઈક છે, જરાક કોમેન્ટ કરી નાખજો કેવી છે. ને હાલો ભાઈ આપણે હાંકવાનું થાય લગભગ સનેડો, તો હાલો હું તમને સનેડા ઉપર ચડીને પછી દેખાડીશ. અત્યારે આપણે હે ને દવા છાંટવાનું કામકાજ ફાઇનલ થઈ ગયું છે. આ છેલ્લી ઉથલ છે જો હાલે છે, એ પાછા હેઠે આવે ને એટલે કમ્પ્લીટ થઈ જાય હે મિત્રો. હવે જો અહીંયા કંઈક ચારક છા હે આ લેતા ગયા હે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠક છા હે મિત્રો. અને આમ વરસાદ પણ અંધારી ગયો છે, જોઈ શકો છો તમે. આવો કંઈક વરસાદ એ અંધારો છે, જોઈ લ્યો તમે મિત્રો. હાલો આપણે દવા છટાઈ ગઈ એટલે હવે ભલે વરસાદ વરસે, ઉપાધિ જેવું છે નહીં મિત્રો. તો હાલો ડાયરેક્ટ તમને હવે છે ને પછી આગળ જઈને મળું તમને, વિડીયોમાં તમે બન્યા રહેજો મિત્રો. અને નીકળી ગયા હતા ઘર તરફ, જોઈ શકો છો તમે. અને હવે મિત્રો આપણે આજનો બ્લોગ વિડીયો પણ અહીંયા જ થાય છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળશું ડાયરેક્ટ નેક્સ્ટ બ્લોગની અંદર. Bye bye.